નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. આજરોજ તારીખ 8 ઓગસ્ટ 2025ના દિને ધરમપુર તાલુકાના નડગધરી ગામે ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ, વડગામના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશ મેવાણી, સોનગઢ તાલુકા પંચાયત માજી પ્રમુખ શ્રી યુસુફ ગામિત, પાર તાપી નર્મદા ડેમ સરઘસ સમિતિના પ્રમુખશ્રી અને સભ્યો, ગામના સરપંચ શ્રી દિનેશભાઈ અને એમના સભ્યો અને અનેક આગેવાનો મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. તારીખ 14 ઓગસ્ટ 2025ના દિને ધરમપુર ખાતે પાર તાપી રિવર લિંક નર્મદા પ્રોજેક્ટના વિરોધમાં મહારેલીમાં મોટી સંખ્યામાં આવવા માટે આહવાન કરવામાં આવ્યું. અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.